તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. 13 જાન્યુઆરી 2025ના રોજ મોહની ટાવર ખાતે આવેલી ફ્લેટ નંગ. 804માં 75 વર્ષીય કનૈયાલાલ ભાવસારનું ઘરમાં ઘૂસીને ગળું દબાવી હત્યા કરવામાં આવી હતી. હત્યારા આરોપીઓએ મકાનમાંથી સોનાના દાગીના, રોકડ રૂપિયા, ઘડિયાળ અને મોબાઈલ ફોન સહિત અનેક કિંમતી સામગ્રી ચોરી કરી લીધી. શરૂઆતમાં મરણને કુદરતી કારણોસર ગણવામાં આવ્યું હતું, પરંતુ પોલીસની તપાસમાં આ મરણના કારણે ગળું દબાવવાનો સચોટ ખુલાસો થયો. તપાસમાં આ ગુનેગારો આનંદ કાશભાઈ ઠાકોર, 29 વર્ષ, ગોપાલનગર અને નીલોફર શેખ, 34 વર્ષ, મુંબઈની ઓળખ કરવામાં આવી. બંને આરોપી એ જ ટેબલ પર મિત્રતા ધરાવતા હતા અને તેમના સંબંધોનું યથાશક્ય રીતે તપાસ કરવામાં આવ્યું. ગુનેગારો પોલીસના હાથમાં ઝડપાયા અને તેમની પાસે સોનાના દાગીના, ઘડિયાળ, રોકડ રૂપિયા અને 10થી 10 અને 5થી 5 નોટના બંડલ્સ મળી આવ્યા. આ ગુનેગારોએ મસાજનો બહાનો આપીને મકાનમાં પ્રવેશ કર્યો અને ત્યાંથી ચોરી કરી. બંને આરોપીઓની ચોરી મજબૂતીથી તપાસ કર્યા પછી હવે કાયદેસરી કાર્યવાહી માટે ન્યાયાલયમાં મોકલવામાં આવ્યા છે.